આજની આપણી વાર્તા છે ઉતાવળા તે બહાવરા, ધીરા તે ગંભીર. એક સુંદર મજાનું જંગલ હતું. તેમાં ઘણા બધા પશુ પંખીઓ રહેતા હતા. તેમાં એક કાચબો ધીમે ધીમે ચાલતો જતો હતો. ત્યાં સસલાનું એક ટોળું તેની પાસેથી કૂદતું કૂદતું નીકળ્યું. એક સસલાએ પાછા વળી કાચબાની મશ્કરી કરતા કહ્યું, કાચબાભાઈ, તમે કેવા ઢચુક ઢચુક ચાલો છો, અમને પણ તમારે જેવી ચાલ શીખવો ને. કાચબો સમજી ગયો કે આ સસલું મારી મશ્કરી કરે છે. તેણે હિંમતથી કહ્યું, સસલાભાઈ, મારી ચાલ ભલેને ઢચુક અને ધીમી હોય, પણ હું તમને પણ હરાવી શકું એમ છું, સમજ્યા? ત્યાં ઊભેલા બીજા સસલાએ ચાવી ભરાવતા કહ્યું, અરે, આ કાચબાભાઈ આપણા જેવા દોડવીરોને હરાવવાની વાત કરે છે, આપણાથી ચૂપ કેમ રહેવાય? ચાલો, તારી અને કાચબાની વચ્ચે દોડવાની એક હરીફાઈ કરીએ. ત્યાંથી પસાર થઈ રહેલા શિયાળને પણ આમાં રસ જાગ્યો. શિયાળ કહે, ચાલો શરત લગાવીએ કે દોડવાની હરીફાઈમાં કાચબા અને સસલામાંથી કોણ જીતે છે? કાચબો તરત બોલ્યો, ચાલો અત્યારે જ ફેંસલો કરીએ, હું દોડવા તૈયાર છું. દોડવાની હરીફાઈ નક્કી થઈ. બધા સસલાઓ દોડ હરીફાઈ જોવા ભેગા થઈ ગયા. સસલાએ દૂર એક ઝાડ બતાવ્યું અને કહ્યું કે જે એ ઝાડ પાસે પહેલું પહોંચે તે જીત્યું ગણાશે. કાચબાએ કહ્યું, બરોબર છે. કાચબો અને સસલો દોડવાની હરીફાઈ કરવા ઊભા રહી ગયા. શિયાળે ઝંડો હલાવી દોડ હરીફાઈ શરૂ કરાવી. સસલું તો થોડી વારમાં ખૂબ દૂર નીકળી ગયું અને કાચબો તો ધીમે ધીમે એની ઢચુક ચાલ ચાલવા માંડ્યો.
થોડે દૂર પહોંચી સસલાએ પાછળ ફરીને જોયું તો કાચબો તેનાથી ખૂબ દૂર હતો. તેને થયું, ચાલ આ નાનકડા ઝાડ નીચે થોડીવાર આરામ કરી લઉં. કાચબો અહીંયા પહોંચશે તે પહેલાં તો હું ફરીથી દોડીને પેલા ઝાડ પાસે આરામથી પહોંચી જઈશ. એમ વિચારી તે એ નાનકડા ઝાડ પાસે આરામથી બેસી ગયું. સરસ મજાનો ઠંડો પવન આવતો હોવાથી સસલું તો તરત જ ઝાડ નીચે ઘસઘસાટ ઊંઘી ગયું. જંગલમાં હરીફાઈની વાત ફેલાતા બધા પ્રાણીઓ પણ જોવા આવી ગયા. થોડીવાર પછી બધાની તાળીઓ અને કિકિયારીઓનો અવાજ સાંભળીને સસલું જાગી ગયું અને જુએ છે કે કાચબાભાઈ તો પેલા મોટા ઝાડ પાસે આરામથી ઊભા હતા. સસલાને ખૂબ શરમ આવી. તે કાચબા પાસે ગયો અને બધાની સામે પોતાની હાર સ્વીકારી લીધી. કાચબાએ સસલાને શીખ આપતા કહ્યું, સસલાભાઈ, ક્યારેય બીજાની મશ્કરી ના કરાય. પોતાના ઉપર આત્મવિશ્વાસ હોવો એ ખૂબ સારું કહેવાય, પણ ખોટું અભિમાન હોવું એ સારું ના કહેવાય. અને ત્યાં જ શિયાળ બોલ્યું, ઉતાવળા તે બહાવરા અને ધીરા તે ગંભીર, તે આને કહેવાય. અમારી આ હરીફાઈ જોવા માટે અને વાર્તામાંથી શીખ લેવા માટે આપ સર્વનો ખૂબ ખૂબ આભાર અને thank you. આશા છે આ વાર્તા તમને ખૂબ ગમી હશે.